અમદાવાદ પોલીસ કમિશનર કચેરી ખાતે આજે એક ક્રાઇમ કોન્ફરન્સનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ગુજરાતના પોલીસ વડા વિકાસ સહાય તેમજ સુરત, રાજકોટ, વડોદરા અને અમદાવાદના પોલીસ કમિશનરો પણ ઉપસ્થિત રહ્યા હતા. આ ક્રાઇમ કોન્ફરન્સમાં જે ક્રાઇમની ઘટનાઓ બની રહી છે તેને કેવી રીતે ડામી શકાય, સાથે જ જે અલગ અલગ મુદ્દાઓ છે, ટ્રાફિકની સમસ્યાઓ છે, સાયબર ફ્રોડના જે બનાવો છે, તે અલગ અલગ બાબતોને લઈને આજે રાજ્યના પોલીસ વડા દ્વારા સૂચનો કરવામાં આવ્યા છે અને મહત્વની માહિતી પણ આપવામાં આવી છે. ત્યારે શું કહી રહ્યા છે ગુજરાતના પોલીસ વડા વિકાસ સહાય, તે વિશે વાત કરીશું આ વિડીયોમાં. નમસ્કાર દર્શક મિત્રો, SKYNET MEDIAમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. જેવી રીતે રાજ્યભરમાં ગુનાહિત પ્રવૃત્તિની ઘટનાઓ બની રહી છે, ક્રાઇમ રેટમાં સતત વધારો થઈ રહ્યો છે, સાયબર ફ્રોડના બનાવો બની રહ્યા છે અને સૌથી મોટી સમસ્યા હાલ રાજકોટ હોય, સુરત હોય, અમદાવાદ હોય કે વડોદરા હોય, ત્યાં ટ્રાફિકની બની રહી છે. તે તમામ સમસ્યાઓને કેવી રીતે નિવારી શકાય તે માટે અમદાવાદ પોલીસ કમિશનર કચેરી ખાતે એક ક્રાઇમ કોન્ફરન્સનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં રાજ્યના પોલીસ વડા વિકાસ સહાય ઉપસ્થિત રહ્યા હતા. સાથે જ Ahmedabad police commissioner, Rajkot police commissioner, Surat police commissioner અને વડોદરા પોલીસ કમિશનર સહિત ઉચ્ચ અધિકારીઓ પણ આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા હતા. જેમાં રાજ્યના પોલીસ વડા વિકાસ સહાય દ્વારા અલગ અલગ મુદ્દાઓને લઈને કઈ પ્રકારે આગામી સમયમાં કામગીરી કરવી છે, લોકોને જે હાલાકીઓ પડી રહી છે તેમની સમસ્યા નિવારવા માટે ખાસ સૂચનો પોલીસ કમિશનર તેમજ અધિકારીઓને કરવામાં આવ્યા છે. એટલું જ નહીં, જે અલગ અલગ ઘટનાઓ બની રહી છે ને જે તેમણે નિવેદન આપ્યું છે તેમાં હાલ ટ્રાફિકની સમસ્યામાં ટ્રાફિક મેનેજમેન્ટ અને એક્સિડન્ટના જે બનાવો બની રહ્યા છે તેમાં છેલ્લા થોડાક સમયથી ટ્રાફિક પોલીસ દ્વારા જે કામગીરી કરવામાં આવી રહી છે ને જેવી રીતે આ અકસ્માતની સંખ્યામાં ઘટાડો કરવા માટે પોલીસને જે સફળતા મળી છે તેને લઈને પણ તેમણે માહિતી આપી છે. તેમજ જે અલગ અલગ ક્રાઇમની ઘટનાઓ બની રહી છે તે સંદર્ભમાં પણ તેમણે મહત્વનું નિવેદન આપ્યું છે. પહેલાં તો શું કહી રહ્યા છે રાજ્યના પોલીસ વડા વિકાસ સહાય તે સાંભળી લો.
ક્રાઇમ રેટમાં જે સિરિયસ ક્રાઇમ્સ છે, murder, attempt to murder, property ઓફેન્સીસમાં ડકોઇટી, લૂંટ, એ તમામમાં ઘટાડો જોવા મળ્યો છે. મેં અગાઉ વાત કરી કે વધારે મહત્વપૂર્ણ આપણા માટે એ છે કે પોલીસ અને લોકોની વચ્ચેનું સંબંધ અને સંકલન એ ખૂબ મહત્વપૂર્ણ છે. પણ એની સાથે સાથે હું એમ માનું છું કે આપણે જે પ્રજાલક્ષી અભિગમથી કાર્યવાહી કરીએ, કોમ્યુનિટી આઉટરીચ પ્રોગ્રામ્સ કરીએ અને એ જે પ્રોગ્રામ્સ વધુ અસરકારક થાય, વધુ પરિણામલક્ષી થાય, તો એના કારણે પણ ગુનાઓમાં ઘટાડો જોવા મળે છે. હું આપને દાખલો આપું છું.
હવે દરેક જિલ્લાના પોલીસ અધિક્ષક એટલે એસપી, એમને એમના કાર્યક્ષેત્રના દરેક પોલીસ સ્ટેશનનું વાર્ષિક તપાસણી કરવાની હોય છે. છેલ્લા કેટલાક સમયથી દરેક જિલ્લાના પોલીસ અધિક્ષકશ્રીઓ પોલીસ સ્ટેશનની ઇન્સ્પેક્શનમાં જાય એટલે 3થી 4 દિવસ એમની વાર્ષિક તપાસણી થાય અને એ 3થી 4 દિવસ એ ત્યાં રોકાય, એ રાત ત્યાં રોકાય, નાઇટ હોલ્ટ ત્યાં જ કરે છે. એટલે પોલીસ સ્ટેશનની કામગીરી કરવાની જે ક્ષમતા છે એ ક્ષમતામાં વધારો થાય છે, પોલીસ સ્ટેશનની ફંક્શનિંગમાં ઇમ્પ્રુવમેન્ટ થાય છે. પોલીસ સ્ટેશન, આપણે જાણીએ છીએ કે પોલીસ ફંક્શનિંગનો સૌથી બેસિક યુનિટ એ પોલીસ સ્ટેશન છે. લોકોની અવર જવર, લોકોની જે કંઈ સંબંધો છે એ સ્થાનિક પોલીસ સ્ટેશનો સાથે છે. એટલે પોલીસ સ્ટેશનની કામગીરી વધુ અસરકારક બને, વધુ પરિણામલક્ષી બને, એના માટે વાર્ષિક તપાસણી કરવામાં આવે, સિનિયર અધિકારી ત્યાં જાય, 3-4 દિવસ ત્યાં રોકાય, પોલીસના અધિકારીઓ કર્મચારીઓને મળે, સ્થાનિક લોકોને મળે, સ્થાનિક આગેવાનોને મળે. દાખલા તરીકે મેં આપને વાત કરી ત્રણ વાત તમારી ત્રણ અમારે, એમાં પણ ગુજરાત રાજ્યના દરેક પોલીસ સ્ટેશન, દરેક ચોકી, દરેક આઉટપોસ્ટમાં દર 2 મહિને સ્થાનિક આગેવાનો સાથે એક મિટિંગ રાખવામાં અને એ મિટિંગમાં સ્થાનિક લોકોની શું અપેક્ષાઓ છે પોલીસ તરફથી એ અંગે ચર્ચા કરવામાં આવે. એટલે આ પ્રકારના કામગીરી કરવાથી પણ ગુનાઓમાં ઘટાડો થાય છે. અરજીની બાબત હોય, અરજીની તપાસ હોય, એ પણ ત્વરિત થાય, કોઈ પણ અરજી બિનજરૂરી પેન્ડિંગ ન રહી જાય, લોકોની સંતોષ પોલીસની કામગીરી પ્રત્યે થાય. આપણે મેં વાત કરી તેરા તુજકો અર્પણ, અથવા ખૂબ મોટી સંખ્યામાં સાયબર ફ્રોડના જે બેંક એકાઉન્ટ્સ ફ્રીઝ થયેલા હતા એ બેંક એકાઉન્ટ્સ અનફ્રીઝ કરવામાં, જે વિથહોલ્ડ કરેલા અમાઉન્ટ હતા સાયબર ફ્રોડના એ વિક્ટિમ્સને પાછા આપવામાં આવે. ખૂબ મોટી સંખ્યા, મારી પાસે અત્યારે આંકડો નથી, પણ દરેક જિલ્લામાં આ પ્રકારની કામગીરી થઈ રહી છે અને સાયબર ફ્રોડના વિક્ટિમ્સને એમના પૈસા પરત મળી રહ્યા છે. કરોડોની સંખ્યા, કરોડો રૂપિયા પેન્ડિંગ જે હતી અકાઉન્ટ્સમાં એ લોકોને પાછા આપવામાં આવ્યું છે. એટલે આ પ્રકારની કામગીરીથી આપણે પોલીસ અને પ્રજા વચ્ચેની, પોલીસ અને લોકો સાથેની સંબંધ સાથે એ સુધારવામાં અને એમાં પછી ગુનાઓને પણ અટકાવવાનો આપણે પ્રયત્ન કરીએ છીએ.
સર, અમદાવાદની વાત કરીએ તો મોટાભાગના
સાયબર ક્રાઇમના એક્સપર્ટ્સ તો દરેક જિલ્લામાં છે અને આ વખતે રાજ્ય સરકાર તરફથી એક નવતર પ્રયોગ કરવામાં આવ્યો છે અને એ પ્રયોગ હેઠળ હવે ગુજરાત રાજ્યના દરેક પોલીસ સ્ટેશનમાં, ગુજરાત રાજ્યના દરેક પોલીસ સ્ટેશનમાં એક IT એક્સપર્ટને નિમણૂક આપવામાં આવી રહ્યું છે અને એ નિમણૂક આપવાની પ્રક્રિયા અત્યારે ચાલુ છે. આપણે જાણીએ છીએ કે અત્યારે ગુજરાત પોલીસ તરફથી અલગ અલગ પ્રકારના ટેકનોલોજીનો ઉપયોગ કરવામાં આવી રહ્યો છે અને એ ટેકનોલોજીનો ઉપયોગ ફક્ત એસપી ઓફિસમાં કે સીપી ઓફિસમાં કે પોલીસ ભવનમાં થતું નથી, એ પોલીસ સ્ટેશન લેવલ ઉપર થાય છે. આપણે ઈ ગુજકોપની વાત કરીએ, અલગ અલગ પ્રકારનું પોર્ટલ્સ છે એની વાત કરીએ, એ પછી નાર્કોટિક્સની બાબત હોય, બળાત્કારના ગુનાઓ હોય એ બાબતના હોય, એટલે આ અલગ અલગ પ્રકારની ટેકનોલોજીનો ઉપયોગ જ્યારે પોલીસ સ્ટેશન લેવલ ઉપર થઈ રહ્યા છે ત્યારે પોલીસ સ્ટેશન લેવલ ઉપર એક IT એક્સપર્ટની જરૂરિયાતને ધ્યાનમાં રાખીને ગુજરાત સરકાર તરફથી આ વખતે આ બજેટમાં દરેક પોલીસ સ્ટેશન માટે એક IT એક્સપર્ટની જગ્યા ઊભી કરવામાં આવી છે અને એ જગ્યાઓ ભરવા માટે આપણે કાર્યવાહી ચાલુ છે. અને છેલ્લા કેટલાક મહિનાથી સાયબર ક્રાઇમના વિક્ટિમ્સને રિલીફ મળે, બે પ્રકારનું રિલીફ આપણે આપીએ છીએ અને ખૂબ સારી કામગીરી એમાં દરેક ક્ષેત્રમાં થઈ છે, દરેક જિલ્લાઓમાં થઈ છે. એક મેં તમને જે વાત કરી કે ખૂબ લાંબા સમયથી લોકોના બેંક અકાઉન્ટ્સ ફ્રીઝ થઈ ગયા, 2,27,000 આશરે બેંક અકાઉન્ટ્સ ફ્રીઝ થયેલા હતા અને એમાં મારી પાસે અને અન્ય અધિકારીઓ પાસે પણ રજૂઆતો આવતી હતી કે એમના જે બેંક અકાઉન્ટ ફ્રીઝ કરવામાં આવ્યું છે એ અંગે તપાસ કરવામાં આવે, યોગ્ય કાર્યવાહી કરવામાં આવે અને જે અકાઉન્ટ ફ્રીઝ થયા છે એને અનફ્રીઝ કરવામાં આવે. એટલે એના માટે સિનિયર અધિકારીઓની એક મિટિંગ થઈ અને એ મિટિંગમાં અમુક નિર્ણયો લેવામાં આવ્યું અને એ નિર્ણય પછી ફક્ત છેલ્લા એક માસમાં આ 2,27,000 અકાઉન્ટ્સ પૈકી આશરે 2,15,000 અકાઉન્ટ્સ અનફ્રીઝ કરવામાં આવ્યા. એની સાથે સાથે અમુક જે અમાઉન્ટ્સ છે બેંક અકાઉન્ટ્સમાં એ વિધહોલ્ડ થઈ જાય છે અમુક કારણોસર, વિક્ટિમ્સનો છે, એમના જ પૈસા છે પણ એ વિધહોલ્ડ થઈ ગયા હોય, એને ત્યાં પેન્ડિંગ રાખ્યું હોય, એને પાછા મળતા નથી. એટલે આ અંગે પણ કોર્ટ સાથે સંકલન કરીને ખાસ કરીને લોક અદાલતમાં આ અંગેની પ્રક્રિયા કરવામાં આવ્યું અને અત્યારે આ પણ ખૂબ સારી કામગીરી દરેક જિલ્લાઓમાં આ બાબતે થઈ રહી છે. સાયબર ક્રાઇમ મને ખબર છે કે એક મોટો પડકાર છે. અને આ તબક્કે હું એ પણ જણાવવા માગું છું કે ગુજરાત પોલીસ તરફથી સાયબર અવેરનેસ માટે પણ અલગ અલગ પ્રોગ્રામ્સ કરવામાં આવી રહ્યું છે, અલગ અલગ પ્રકારના આયોજનો કરવામાં આવી રહ્યું છે. કેમ કે હું અંગત રીતે એમ માનું છું કે કોઈપણ વ્યક્તિ સાયબર ફ્રોડના વિક્ટીમ ત્યારે જ બને કે જ્યારે એમને કોઈ નાની મોટી કંઈ ભૂલ કરી હોય અને કદાચ એને કંઈ ભૂલ કરી હોય, ભૂલથી ઓટીપી આપી દીધું હોય, ભૂલથી કંઈ લિંકમાં ક્લિક કરી નાખ્યું હોય, એટલે એ ભૂલ એ ન કરે એના માટે અવેરનેસ પ્રોગ્રામ્સ પણ ખૂબ જરૂરી છે, ખૂબ અનિવાર્ય છે, ખૂબ આવશ્યક છે. એટલે સાયબર ક્રાઇમ અંગેની જે અવેરનેસની જે બાબત છે એ અંગે પણ ગુજરાત પોલીસ ખૂબ સારી મહેનત કરી રહી છે. ટ્રાફિકમાં મને ખાસ ઇન્ટરેસ્ટ છે, તમે જાણો જ છો. અને ટ્રાફિકમાં બે બાબત છે, એક છે ટ્રાફિક મેનેજમેન્ટ અને એક છે રોડ એક્સિડન્ટ્સ. બે અલગ અલગ વસ્તુ છે અને બંનેમાં જે સ્ટેક હોલ્ડર્સ છે એ અલગ અલગ પ્રકારના છે, અલગ અલગ એજન્સીઝ એમાં ઇન્વોલ્વ છે. એમાં National Highway Authority of India પણ હોય, એમાં આરએનબી પણ હોય. અને અમુક વખતે જ્યારે એન્જિનિયરિંગની બાબત હોય, જ્યારે રોડની આખી જે એન્જિનિયરિંગ છે એ ચેન્જ કરવા હોય અથવા રોડ પહોળા કરવા હોય અથવા ડિવાઈડર બનાવવા હોય, ડિવાઈડરમાં ગેપ બંધ કરવું હોય, એના માટે અલગ અલગ સ્ટેક હોલ્ડર સાથે સંકલન કરવાની હોય છે. અમુક વખતે એમાં સમય લાગી જાય છે, પણ મને આ જોઈને ખૂબ આનંદ થયો છે કે ગુજરાત પોલીસની આ જે અભિગમ છે રોડ અકસ્માતોને ઘટાડવા માટેનું, એના માટે મને ખૂબ સારો સાથ અને સહકાર દરેક એજન્સી તરફથી, કેન્દ્ર સરકારની એજન્સી હોય કે રાજ્ય સરકારની એજન્સી હોય, ખૂબ સારું મને એમાં આ લોકોનું મદદ મળી રહ્યું છે અને એમાં ખૂબ સારી કામગીરી થઈ રહી છે. ભવિષ્યમાં એના કરતાં પણ સારી કામગીરી થાય એ મને સંપૂર્ણ વિશ્વાસ છે.
સાહેબ, રાજ્યની અંદર જે પ્રમાણે અત્યારે રાજ્યમાં જે શિક્ષણ વિભાગનો એક પ્રશ્ન છે કે શિક્ષકો હાજર નથી છતાં પગાર લઈ રહ્યા છે, પોલીસ ડિપાર્ટમેન્ટ.
हाँ सर, हिंदी में बोल दो।
હતા રાજ્યના પોલીસ વડા વિકાસ સહાય. તેમણે આટલું જ નહીં કે સાયબર ક્રાઇમ આજના સમયમાં એક મોટો પડકાર છે ને તેના માટે ગુજરાત પોલીસ છે અને અલગ અલગ એજન્સીઓ છે તે ખૂબ જ કટિબદ્ધ થઈને કામગીરી કરી રહી છે. સાયબર ક્રાઇમથી કઈ રીતે લોકોને બચાવી શકાય તે માટે પણ તેમણે માહિતી આપી હતી અને ભૂતકાળમાં જે કેસો બન્યા છે અને વર્તમાનમાં જે કેસોમાં સફળતાઓ પોલીસને મળી છે તેને લઈને પણ તેમણે માહિતી આપી હતી. તેમજ જે ગુલ્લીબાજ પોલીસ કર્મચારી હશે તેમની સામે પણ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે તે પ્રકારની વાત પણ રાજ્યના પોલીસ વડા દ્વારા કહેવામાં આવી છે.
આટલું જ નહીં, વાર્ષિક એક કાર્યક્રમ રાખવામાં આવે, તમામ જિલ્લાના એસપી દ્વારા તેમના તાબામાં આવતા વિસ્તારોની મુલાકાત લેવામાં આવે, રિપોર્ટ કરવામાં આવે, તેમજ લોકોમાં અવેરનેસ આવે તે માટેના કાર્યક્રમો કરવા માટે પણ તેમણે સૂચનો કર્યા છે. હવે જોવાનું રહ્યું કે આગામી સમયમાં આ તમામ બાબતોને લઈને પોલીસ કમિશનરો દ્વારા કયા પ્રકારના પગલાઓ લેવામાં આવે છે. દર્શક મિત્રો, અત્યાર સુધીમાં બસ આટલું. આવા જ અવનવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે Skynet Mediaને આપ લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.